નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો માલદીવને મોટો ફટકો, ગુજરાતીઓની પસંદગી બદલાઈ છે. થોડા દિવસ પહેલા માલદીવનો વિરોધ દેશભરમાં લોકો સોશિયલ મીડિયા પર કરી રહ્યા છે. ભારતમાંથી માલદીવ માટેની પાંચ હજારથી વધુ ટિકિટ રદ થઈ થઈ હતી. અમદાવાદની વાત કરીએ તો અત્યાર સુધીમાં પચાસ જેટલા બુકિંગ રદ કરવામાં આવ્યા છે. એક ટૂર ઓપરેટરે કહ્યું છે કે અમદાવાદમાં અમારે ત્યાં બાવીસથી વધુ દંપતીઓએ માલદીવનો પ્રવાસ રદ કરેલો છે. હવે ગુજરાતીઓએ લક્ષદ્વીપને પોતાની પહેલી પસંદગી બનાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અચાનક લાપતા થઈ ગયા બિલકિસ બાનો ગેંગ રેપ કેસના દોષિતો. બિલકિસ બાનો ગેંગ રેપ કેસના અગિયાર દોષિતોને ઘરે તાળા લાગેલા છે. મીડિયાના રિપોર્ટ અનુસાર આ કેસના અગિયારમાંથી નવ આરોપી ગુજરાતમાં રણધીકપુર અને સિંગવડમાં રહે છે. અહીં તેમના ઘરે તાળા લાગેલા જોવા મળ્યા છે. અહીં બહાર એક પોલીસકર્મી તૈનાત છે. સુપ્રીમ કોર્ટે તમામ અગિયાર દોષિતોને અપાયેલી માફી રદ કરી છે અને તેમને બે સપ્તાહમાં પાછા જેલમાં મોકલવાનો આદેશ આપ્યો છે. જો કે હાલ આરોપી તેમના ગામમાંથી લાપતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરને લઈને ખાલિસ્તાની આતંકી પન્નુએ આપ્યું છે ભડકાઉ નિવેદન. ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુએ રામ મંદિરને લઈને મુસ્લિમોને ઉશ્કેરતું નિવેદન આપ્યું છે. પન્નુ એક વિડીયો જાહેર કરીને અમૃતસરથી અયોધ્યા સુધીના એરપોર્ટને બંધ કરવાની ધમકી આપી છે. પન્નુએ મુસ્લિમોને ભારતમાંથી અલગ દેશ ઉર્દુસ્તાન બનાવવા અને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો વિરોધ કરવાનું કહ્યું છે. આતંકી પન્નુ અવારનવાર ભારત વિરોધી નિવેદનો આપીને વિડીયો જાહેર કરતો રહે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.